Surat માં નિર્દોષોને માર મારનારની જાહેરમાં સરભરા કરવામાં આવી. વરાછા પોલીસે રાણા દેવા સાટિયાને ઝડપી પાડ્યો. અભયનગરમાં આરોપી રાણા દેવા સાટિયાનું સરઘસ કાઢવામાં આવ્યું. પોલીસે જાહેરમાં આરોપીને કાયદાનું ભાન કરાવ્યું. વરાછા પોલીસે જાહેરમાં બે હાથ જોડીને આરોપી પાસેથી માફી મંગાવી છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વાયરલ વિડીયોને લઈને વરાછા પોલીસે કાર્યવાહી કરી. આરોપી અગાઉ ત્રણથી વધુ ગુનામાં સંડોવાયેલો. તો પોલીસે આ રોફ જમાવતા અને જાહેરમાં નિર્દોષોને મારતા આરોપીને કાયદાનું ભાન કરાવ્યું છે. તેની સરભરા કરવામાં આવી છે. જાહેર રોડ પર સરઘસ તેનું કાઢવામાં આવ્યું છે. વરાછા વરાછા પોલીસને આ સફળતા મળી છે. આરોપીને ઝડપી પાડ્યો છે અને ત્યારબાદ તેને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. વાયરલ વિડીયોને લઈને પોલીસે કાર્યવાહી કરી છે. અગાઉ પણ આરોપીએ ત્રણથી વધુ ગુના આચરેલા છે. સોશિયલ મીડિયા પર હવે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. સુરતમાં જે રીતે દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે તેને લઈને સુરત પોલીસ પણ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. વરાછા પોલીસે રાણા દેવા સાટિયાને ઝડપી પાડ્યો છે અને જાહેરમાં આ આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું છે, સરભરા કરવામાં આવી છે અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. આરોપીને બે હાથ જોડીને જાહેરમાં માફી મંગાવવામાં આવી છે. વરાછા પોલીસે જાહેરમાં આ આરોપીનું સરઘસ કાઢ્યું છે. નિર્દોષોને માર મારતો હતો, રોફ જમાવતો હતો. આ સામાજિક તત્વો સામે હવે પોલીસે દંડો ઉગામ્યો છે અને હવે આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર પોલીસ દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે અને આરોપીને કાયદાનું ભાન જાહેરમાં કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે આરોપી અગાઉ પણ સુરતમાં ત્રણ જેટલા ગુનાઓમાં સંડોવાયેલો હતો. અસામાજિક તત્વોનો આતંક સુરતમાં દિવસે ને દિવસે વધી રહ્યો છે. પહેલા આ આરોપીએ જાહેરમાં નિર્દોષોને માર્યું હતું, તેનો આ વિડીયો સામે આવ્યો છે. અસામાજિક તત્વો સુરતમાં બેફામ બન્યા છે, પરંતુ સુરત પોલીસ પણ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે અને આરોપીને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે.